સલામ મિત્રો, તો આપ જોઈ રહ્યા છો કે આ એક હરિતકી ચૂર્ણની પ્લાસ્ટિક કન્ટેનર છે. તો આપ જાણો છો કે આ હરિતકી ચૂર્ણ એટલે શું? તો ચાલો આપણે હવે જોઈએ કે આ પ્લાસ્ટિકની બોટલનો શું મસલો છે કન્ટેનરનો. હાલમાં આ જે જૂની કન્ટેનર છે. તો મિત્રો, આ જુઓ, આ પણ એક બીજું કન્ટેનર છે જેમાં પણ લખ્યું છે હરિતકી ચૂર્ણ. આ જે ચૂર્ણ છે ને એ હું રોજ સવારે લઉં છું ઉઠીને. આ બતાવવાનો આશય એટલો જ છે કે જે આ બંને ચૂર્ણની બોટલો જે છે, બરાબર, આ બતાવવાનો હેતુ જ એ છે કે બંને જે બોટલો છે એમાં આ છે એ અગાઉનું પેકિંગ હતું ને આ છે એ નવું પેકિંગ છે. તો આ જે નવું પેકિંગ છે એ કાળા કલરનું આવ્યું છે કન્ટેનરમાં. તો જે આ કાળું કલરનું કન્ટેનર છે, તો એ કાળા કલરના કન્ટેનરો જૂના પ્લાસ્ટિક વેસ્ટમાંથી બને છે, જે આપણે જબલાઓ ખાઈને ફેંકી દઈ, પછી કન્ટેનરો જે ફૂડ કન્ટેનરો એ ફેંકી દઈ, પછી પ્લાસ્ટિકના ચપ્પલો છે, એવી બધી નાપાક ચીજો ભેગી કરી પ્લાસ્ટિકની વેસ્ટની એને ઓગાળવામાં આવે સરખી. પહેલાં એને ભૂકો કરવામાં આવે, ભૂકો કરીને પછી એને ઓગાળવામાં આવે અને ત્યારબાદ એમાં કાળો કલર નાખવામાં આવે અને એ કાળા કલરમાંથી આ કન્ટેનર બને. અને એમાંથી ખાવાની ચીજ તો તમે કોઈ પણ મંગાવો સ્વિગી ઝોમેટોમાંથી, તો મોટાભાગની હોટલોમાંથી કાળા કલરના કન્ટેનરો હવે આવવા માંડ્યા છે. અને એ કન્ટેનરો જોવા જાવ તો આપણા આરોગ્ય માટે ખતરાની ઘંટી છે. પણ એ તો લિમિટેડ જે કોઈ લોકો મંગાવતા હોય એ લોકોની વાત છે, પરંતુ આ વાત રહીને એ તો આપણે મેડિસિનની રહી અને રોજ જે રોજ બરોજમાં આપણે ઉપયોગમાં લેતા હોય એ દવા છે. આ જુઓ, આ જૂનું કન્ટેનર છે, વ્હાઇટમાં છે, વ્હાઇટ પ્લાસ્ટિક દાણામાંથી બનાવેલું, ને આ છે એ કાળા પ્લાસ્ટિકમાંથી બનાવેલું છે. અને કાળું એટલે રીયુઝ કરેલું. અને એ પણ ઓલા ચંપલને નાપાકીને એ બધું હોય અંદર, એમાં એને ઓગાળી કાઢવી ને કાળો કલર નાખીને બનાવેલું. તો આ તો સીધું પબ્લિકના આરોગ્ય સાથે સીધા ચેડા થાય. અને આ અંગે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારના આરોગ્ય ડિપાર્ટમેન્ટે સીધા પગલાં લેવા જોઈએ અને આવા કાળા કન્ટેનરની અંદર જે કંઈ પણ મેડિસિન આવતી હોય એ તમામ ઉપર, કાળા કન્ટેનરો ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ. માર્કેટમાં હોય ને ચલણમાં એ પણ બધા પાછા ખેંચાવરાવી લેવા જોઈએ અને એનો નાશ કરવો જોઈએ. કેમકે આ જે દવાઓ છે એ પ્લાસ્ટિકના કન્ટેનરમાં ક્યારેય ચલાવી ન લેવાય, કાળા કન્ટેનરમાં. તો આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. આમાંથી કેટલા લોકો જાણતા હતા કે કાળા કન્ટેનર જે કંઈ બને છે એ પ્લાસ્ટિક વેસ્ટમાંથી બને છે? તો like, share, subscribe Bashirbhai Lakhani YouTube channel. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.